મને જો કે નાનપણથી જ આવો વિચાર હતો કે કોકનું આપણે કંઈ કરીને જાય સારું, કે ફ્રી ટાઈમ હોય તો કોઈ માટે આપણે હેલ્પ કોઈની કરીએ. અને બસ આગળ આ જ કરવું છે કે બસ છેક છેલ્લા જિંદગીના દિવસોમાં આ જ કે આ છોકરાઓને કે એજ્યુકેશન તો દેવાનું, સાથે સાથે શિક્ષણ કે એ લોકોને ચોખ્ખું કેવી રીતે રહેવું. અનિતા Yogeshbhai Shah. પહેલાં મને જો કે નાનપણથી જ આવો વિચાર હતો કે કોકનું આપણે કંઈ કરીને જાય સારું, કે ફ્રી ટાઈમ હોય તો કોઈ માટે આપણે હેલ્પ કોઈની કરીએ. તો બહુ નાની હતી ત્યારથી આ બધું કે પ્રાણીઓને બચાવવા એ બધું. પછી ટાઈમ જતો ગયો એમ એમ લાયોનેસ ક્લબ હતી, 13 વર્ષની હતી ત્યારે હું તો એ ક્લબમાં હું મેમ્બર થઈ. તો એમાં ફ્રૂટ વિતરણ કરતા, હોસ્પિટલમાં જતા, પછી જે બેકવર્ડ એરિયા બધા હોય એમાં એ લોકોને શિક્ષણ આપતા કે ઘર ચોખ્ખું કેવી રીતે રાખવું બધું. તો એમાં હું જાતી. એમાંથી મને એવું થયું કે આ લોકો માટે ઘણું કરી શકાય એવું છે આપણે, કારણ કે ત્યારના હું તો 40 વર્ષ પહેલાંની વાત કરું છું, તો એને અત્યારમાં ઘણો બધો ફેર છે. અત્યારે ગવર્મેન્ટ ઘણી બધી હેલ્પ કરતા હોય, ત્યારે એટલું કાંઈ નહોતું. તો એ બધું જોઈને હું ધીરે ધીરે શીખી. પછી છોકરાઓ મોટા થઈ ગયા તો એ લોકોને શીખવાડવા માટે ખાસ મેં ચાલુ કર્યું કે બર્થડે હોય, મેરેજ ડે હોય ત્યારે અમે ઘરે રસોઈ બનાવીએ અને પછી એ બધું લઈને અમે એ લોકોને જમાડવા જાય. તો ત્યારે તો આટલી બધી ઝૂંપડપટ્ટી કે કાંઈ નહોતું, તો ત્યારે અમે હાઈવે ઉપર જતા અને એ લોકોનું જે જમવાનું બનાવ્યું એ જ અમે લોકોએ જમતા. એટલે છોકરાઓને ખબર પડે કે આપણે જે જમીએ છીએ એ જ એ લોકોને ખવડાવવાનું છે, એવું નહીં કે એના માટે આપણે અલગ બનાવ્યું. કે છોકરાઓ તો અત્યારે ખરેખર મારા છોકરાઓના દીકરીનો દીકરો છે, દીકરાની દીકરી છે, એ લોકો કાંઈ કંઈ પ્રસંગ હોય તો તરત જ કે દાદી ઝૂંપડપટ્ટીમાં જમાડજો. તો એ શું, એ એના સંસ્કાર કે હું જે કરતી હતી એ એનામાં આવ્યું છે. એટલે હું તો કરતી જ હતી, મારા હસબન્ડનો પૂરેપૂરો સપોર્ટ હતો, અમારે સ્ટુડિયો હતો, એ નહોતા આવી શકતા. પણ 2015માં અમે સ્ટુડિયો સેલ કર્યો, કારણ કે છોકરાઓએ કીધું કે પપ્પા હવે તમે એન્જોય કરો લાઈફ, બહુ તમે કામ કર્યું. તો મારા હસબન્ડ પછી મારી સાથે જ જોડાઈ ગયા.
અને સાથે જ આવે છે, એટલે હું આ બધું વધારે કામ કરી શકું, કારણ કે એ મારી સાથે હોય. ઘરમાંથી જ તમને બહાર નીકળવા ન દે તો તમે કાંઈ ન કરી શકો. સ્નેહ ફાઉન્ડેશનને 15 વર્ષ થયા, એ પહેલાંથી ઘણો ટાઈમથી હું તો કરું છું, 20-25 વર્ષથી આ છે, કારણ કે છોકરાઓ નાના હતા એટલે અમે ભણવાનું તો મેઇન એક જ રાખી છે. કારણ કે શું કામ કે આપણે એટલું બધું પહોંચી નથી શકતા, કારણ કે ગ્રુપ ઘણું છે મોટું, પણ એમાં શું થાય, બધાને એવો ટાઈમ ન હોય રોજ, કારણ કે ઘરની જવાબદારી હોય, નીકળી ન શકતા હોય. જ્યારે અમે બે તો સાવ ફ્રી છીએ, છોકરાઓ ભગવાને સરસ સેટ કરી દીધા છે, તો અમને એવું થયું કે ભગવાને આપણા છોકરાને સેટ કર્યા છે તો આમાંથી એક બે છોકરા પણ આગળ આવશે તો અમને એમ થશે કે અમારું લેખે લાગ્યું કરેલું. આપણે કોઈને બતાવવા માટે નથી કરતા, પણ આપણા આનંદ માટે કરીએ છીએ કે ભાઈ અમે રાત્રે સરખી રીતે સૂઈ શકીએ છીએ કે કોક માટે આજે છોકરાઓને રોજ પ્રોટીન જમાડીએ છીએ અમે. 1 કલાક પહેલાં ભણશે રોજ, અને પછી રોજ મગ ભાત, Dal Bhaat એવું આપીએ છીએ. શું કામ કે એ ખોરાક આ લોકોને નથી મળતો. રોટલા શાક ખાય છે પણ Dal Bhaat ને એવું એ લોકોને નથી. તો એ અને એ છોકરાઓને એટલું બધું ભાવે છે ને, અને એવા 4-5 ફેમિલી અમે રાખ્યા છે કે એ લોકો ગરમા ગરમ લઈને આવે અહીંયા, એટલે છોકરાઓ ભણી લે, એટલે પછી 6 વાગે અમે એ લોકોને જમાડીએ. અને મારા હસબન્ડનો પૂરેપૂરો સપોર્ટ છે, એટલે મને વાંધો નથી આવતો. શિયાળામાં અમે ધાબળા આપીએ છીએ. એ એવું નહીં કે આપણે રાજકોટમાં કે બાજુમાં કોઈ રહેતું હોય, ઠંડી હોય તો આપીએ ખરા, ના હોય તો, પણ હાઈવે ઉપર વધારે જાય, કે હાઈવે ઉપર મજૂર માણસો કામ કરતા હોય છે ને, તો એની પાસે કાંઈ, અને એ વેચવાનાય નથી, કારણ કે હાઈવે ઉપર ઠંડી જ એટલી બધી હોય કે એ આપણે દેશું તો એ વેચી નહીં નાખે, એ ઓઢવાના જ છે. એટલે આ લોકો, અમે લોકો તો ફી ઘણાને આપીએ છીએ, એટલે પછી એની રીતે એ લોકો કરતા જ હોય. પણ અહીંથી તો બધા હજી નાના નાના જ છે, એટલે 8મા 10મા સુધી ગયા હોય, અને એમાંય ક્લાસમાં ફર્સ્ટ આવતા હોય, આવીને અમને મેડલ બતાવે કે દીદી મને મેડલ મળ્યું. રાખડી કોમ્પિટિશન હોય, ગરબા કોમ્પિટિશન કાંઈ પણ હોય તો એમાં અહીંયા ટીચર શીખવાડતા હોય અને લેસન એ લોકોનું કરાવે કે ભાઈ લેસન લઈને આવે તો એ દીદી શીખવાડે, એટલે એ લોકોને સ્કૂલમાંય આગળ એ લોકોને ભણવા, એટલે મેડલ નહીં તો ઘણાને મળે છે. પણ હજી શું આ છોકરાઓ નાના છે એટલે હજી કોલેજમાં કે એમાં જવામાં વાર લાગે. પણ અમે પછી એવી રીતે બ્લાઇન્ડ એવી રીતે હોય છે કે અમદાવાદથી મને એક અમારા ફ્રેન્ડે કીધું હતું કે બ્લાઇન્ડને જેને આપણે જોતા હોય રાઇટર, તો એ પણ કરીએ છીએ કે શું કે સ્કૂલમાં કોલેજમાં ભણતી હોય છોકરીઓ તો આપણે એને ફોનથી કહીએ કે ભાઈ તારે આવી રીતે 2 કલાક જવાનું છે, તો એ રાઇટરને સારું કે એ, નહીંતર પહેલાં શું હતું કે અહીંયા રાજકોટમાં આપણે નહોતું એટલે એ લોકોને અમદાવાદ જ જવું પડે, તો કોઈ પાસે જવા આવવાના પૈસા ન હોય એવું હોય તો આપણે અહીંયા જ એને સગવડ કરી દઈએ, એટલે એ પણ કરીએ છીએ. પછી ઉનાળામાં 4 મહિના છાશ આપીએ છીએ, એ હાઈવે ઉપર દેવાની, કારણ કે શું ત્યાં હાઈવે ઉપર, અહીંયા તો આપણે બાજુમાં મળતી હોય તો આપણે 10 રૂપિયાની કોથળી લઈને પી લઈ છાશની, પણ આ તો હાઈવે ઉપર બહુ અને એટલા બધા એ માણસો ખુશ થતા હોય કે ભાઈ અમને અહીંયા સુધી ઠંડી છાશ મળે છે એમ, અને અમૂલની છાશ દેવાની. અને બસ આગળ આ જ કરવું છે કે બસ છેક છેલ્લા જિંદગીના દિવસોમાં આ જ કે આ છોકરાઓને કે એજ્યુકેશન તો દેવાનું, સાથે સાથે શિક્ષણ કે એ લોકોને ચોખ્ખું કેવી રીતે રહેવું, કારણ કે રોજ અમારા ટીચર શીખવાડે જ છે કે બ્રશ કરાવે, માથું ઓળવાનું, નેલ કટ કરવાના. અને એના પેરેન્ટ્સને હવે ખબર પડ્યા. શરૂઆતમાં એ લોકોને એમ થતું કે આ કેમ આ બધું કરે છે, કે ફોટા પડાવવા હશે કે ફોટા દેવા હશે પેપરમાં. પછી અમે કીધું કે ભાઈ અમારે એવું કાંઈ કરવું નથી, અમારે ખાલી તમારા છોકરાઓ સાથે ટાઈમ સ્પેન્ડ કરવો છે. અને એના મા બાપે બધા બહુ હેલ્પ કરે છે ખરેખર, કે આમાં અમને જે છોકરાઓને બધું કાંઈ પણ જરૂર હોય તો તરત જ અમારે ઊભા રહે છે. અને એક વાત એ કે અહીંયા કોઈ દારૂ નથી પીતા. અમે 15 વર્ષથી હું આવું છું, પણ અમે કોઈને નથી જોયા કે ભાઈ, નહીંતર શું કે આગો એરિયા હોય એમાં થોડું ઘણું દૂષણ તો હોય જ એમ, પણ કોઈ અમે નથી જોયા. અને એટલી હેલ્પય કરે, કાંઈ પણ જરૂર હોય તરત જ બધા હેલ્પ કરવા આવે.